જય માતાજી, જય માતાજી મિત્રો. આજે હું દરરોજ આમ તો ઓફિસે જાઉં છું. ઓફિસથી રિટર્ન થઉં ને ત્યારે રાત્રે જ્યારે આ રોડ પર આવું, એટલે કે આ વિશાલાથી લઈને narol circle અને તેની આગળ ઘોડાસર સર્કલ જે કહેવાય છે ત્યાં સુધીનો રોડ જે છે ત્યાં આવું ને ત્યાં દરરોજ મને એક જ પ્રશ્ન સતાવતો હોય છે. અને એક પ્રશ્ન એ છે કે આ રોડની સ્થિતિ ક્યારે સુધરશે? આની પહેલાં પણ મેં એક વર્ષ લગભગ થઈ ગયું હશે, અને પહેલાં પણ મેં આ વિડીયો બનાવ્યો હતો. એ સ્થિતિ અને આજની સ્થિતિ, એ ગયા ચોમાસાની સિઝન હતી અને આજે પણ ઓગસ્ટ મહિનો આવી રહ્યો છે. ચોમાસાની સિઝન એકદમ નજીક છે, એટલે પીક અવર જ કહેવાય. આ પતવાની અણી અને થોડા સમયમાં હવે બધા શરદ નવરાત્રીને બધું ચાલુ થશે, પરંતુ હજુ પણ આ રોડની સ્થિતિ ઠેરની ઠેર છે. આની પાછળના કારણો તમને બધાને અગાઉ પણ કહી ચૂક્યો હતો, ફરી એકવાર આજે દોહરાઈ દઉં છું અને તમને સ્થિતિ પણ બતાવવાનો છું, એટલે વિડીયોને છેક સુધી જોજો. આખી આખી ખેલ કેવો થાય છે કે ભાઈ આ હાઈવે છે, હાઈવે ઓથોરિટી છે, હાઈવે ઓથોરિટીની અંદર જો આવી સ્થિતિ હોય તો સિટીના અંદરના રોડની શું સ્થિતિ હશે તમે બધા સમજી શકો છો. એટલે આ વિડીયો છેક સુધી જોજો, સમજજો અને સ્થિતિ જોજો. તમે જ ખુદ કહેશો કે ના ભાઈ, ખરેખર આ રોડ પર તો અડધી રાત્રે જીવનું જોખમ જ છે. હવે આપણી જે સફર શરૂ થાય છે ને અહીંથી થાય છે. આ અકસ્માત પ્રોન ઝોન, અકસ્માત સંભવિત વિસ્તાર. હવે સાહેબ જો આ રોડ છે, આ રાત્રિનો અંધકાર છે અને આ રોડ પર આપણે જઈ રહ્યા છીએ. ગાડી એકદમ હું ધીમે ચલાવું છું. અહીંથી જયપુર જવાય 625 કિલોમીટર, ઉદયપુર 265 કિલોમીટર, ગાંધીનગર 43 કિલોમીટર, મુંબઈ, સુરત, બરોડા બધા રોડને આ હાઈવે કનેક્ટ કરે છે. આ હાઈવે એટલો જોખમી એટલા માટે છે કે અહીંયા વાતે વાતે ખાડા છે, વાતે વાતે પ્રોબ્લેમ્સ છે, વાતે વાતે ટ્રાફિક છે. આ તો અત્યારે શું છે ભાઈ કે રોડ એક સાઈડનો બંધ કર્યો છે ને બ્રિજ, એટલે તમને અત્યારે થોડું ઓછું લાગે ને રાતના 1 ને 2 થઈ છે. આ મારો રોડનો સમય છે, રોડના સમયે મારા આવન જવન રહેતી હોય છે, તો આ સ્થિતિ અત્યારે એટલે તમને લાગે છે. પણ જ્યારે તમે ખરા દિવસે આવો ને અને જ્યારે પીક અવર હોય, કોઈને ઓફિસ જવાનું હોય, પૂર્વથી પશ્ચિમ ને પશ્ચિમથી પૂર્વ તરફ જવાનું હોય, ત્યારે આ રોડ પર આવો ને તમને એમ થાય કે ક્યાં રોડ પર આવી ગયા, એનાથી તો સિટીમાં કાલુપુરથી નીકળી ગયા હોત ને તો ફટાફટ પહોંચી જાત, એવું ઘણીવાર તમને ફીલ થાય. આ રોડ એટલા માટે હું તમને આજે બતાવી રહ્યો છું. અને આની છેકે છેક સુધીની સ્થિતિ જોજો કે કેવી સ્થિતિ છે આ રોડની. જો આ વાતે વાતે તમને ખાડા ખાડા ને ખાડા. આજે આપણું નસીબ સારું છે કે આ સાઈડની સ્ટ્રીટ લાઇટો મને થોડી દેખાઈ રહી છે, બાકી રોજે રોજ સ્થિતિ શું હોય ખબર છે, સ્ટ્રીટ લાઇટ જ ચાલુ ના હોય. હવે આ રોડ આપણો અહીંથી ચાલુ થાય, ખડડ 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 ખાડા ખાડા ખાડા. આપણે જ્યારે કોઈ ગાડી ચલાવીએ ને તો તમારી ગાડીને તમે ખર્ચા કરીને મોંઘા ભાવની ગાડીઓ લો છો, પરંતુ એની સ્થિતિ શું હોય તો આવી ખાડામાં તમારે પસાર થવાનું, ખાડાની અંદર તમારે ગાડીઓને પછાડવાની, તમારી એક્સેલો તૂટી જાય, તમારી ગાડીઓના કાચ બેરિંગો બધું નવરું થઈ જાય અને ઘણી બધી તમારે ખર્ચા આવે, એટલે મેન્ટેનન્સ આવે. તમે ટેક્સ તો ભરો જ ભરો, જોડે જોડે ગાડીના ખર્ચાય ભરો, આ એવું છે. એટલે હવે જો આ એક સાઈડનો રોડ બંધ કર્યો છે એટલે આગળ બેરિકેડિંગ મૂકેલા છે, બરાબર. હવે અહીંથી બેરિકેડિંગ મૂકે એટલે ગાડીઓના વાહનો બધા વળી જાય. આ રોજે રોજની માથાકૂટ છે. આ ત્રણ એવા મૂકી દે ને કે તમે કોઈ બીજો બહારનો માણસ આવે ને તો કન્ફ્યુઝ થઈ જાય. આ રોડનો આવનારો માણસને તો વાંધો નહીં, મારા જેવાને, બહારનો કોઈક આવે ને તો બિચારો કન્ફ્યુઝ થઈ જાય અને અથડાઈ જાય. જો સહેજ પણ ગફલતભરી ડ્રાઇવિંગ કરે ને તો એ ભાઈ એક્સિડન્ટને નોતરી શકે. આ રોડ એવા છે કે છે ખાડા જ છે. આ તો હું સાહેબ બચાવી બચાવીને ચલાવી રહ્યો છું ને મારી ગાડી, એટલે તમને એવું લાગે. હવે તમે સહેજ જુઓ ને તો આ લગભગ વર્ષ પહેલા આ બ્રિજનું મરમ્મત થયું હતું હશે. જેટલા પણ વિશાલા અને આ નારોલવાળા બ્રિજ પર આવતા હશે એ લોકોને ખ્યાલ હશે સારી રીતે કે આના લીધે થઈને લોકોએ કેટલી તકલીફો વેઠી હતી આ બ્રિજને લઈને, બરાબર. આ બ્રિજનો નાઇટનો નજારો છે. આ નાઇટના નજારામાં તમે જુઓ કે આ એક સાઈડનો કર્યો તો પેલી સાઈડનો બંધ છે. એટલે તમારે શું લોકોના પૈસા ટેક્સ ભરે છે એ બધા પૈસાને આવી રીતે બસ બેડપ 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 જ કરવાના. નીચે આ બાજુ સાબરમતી નદી છે, પાણી ભરપૂર જઈ રહ્યું છે નીચે. અને આ રોજે રોજની માથાકૂટ, રોજે રોજની માથાકૂટ, આ રોજે રોજની માથાકૂટ. જો આ બધી ટ્રકો અહીંથી વળીને પાછી પાછી જાય, બરાબર. એટલે હવે એ માનો કે કોઈક માણસ એસપી રિંગ રોડથી આવ્યો, વિચાર બહારનો ટ્રક આવ્યો, માનો કે હરિયાણાનો આવ્યો કે રાજસ્થાનનો આવ્યો કે XYZ કોઈ પણ સ્ટેટનો આવ્યો, એટલે એને તો ફેરો થયો, ડીઝલ પેટ્રોલ આ તે બધું બાળીને આવવાનું અને પછી અહીંથી એટલે લીલા તોરણે જાન પાછી ફરે ને એમ અડધે પાછું જવાનું. એટલે આ ભાઈ આખી ટ્રક પાછી હરિયાણાવાળો ડ્રાઈવર હશે એ ડ્રાઈવર લઈને જશે છેક તમારે પેલી side SP ring road. SP ring રોડથી એવો એ રસ્તો વૈકલ્પિક શોધશે, વળી પાછો એ પેલો સનાથલવાળા કે ઉજાલાવાળા સર્કલે આવશે. એટલે સાહેબ એક ટ્રકવાળાને એવરેજ તમે ગણો ને 3, 4, 5ની એવરેજ આપે, એ ટ્રકવાળાને ફરવાના 20 કિલોમીટર, 20 પંચાને 100, એનું તો પેટ્રોલ ડીઝલના પૈસાનું પાણી થયું. પ્લસ એ ત્યાં ગયો, રસ્તો ભૂલી ગયો, રાત્રે ક્યાં જવું, કેવી રીતે જવું, શું જવું. હવે અડધી રાત્રે તમને 1 વાગે કોઈક ટ્રકવાળાને પૂછે તો ટ્રકવાળો કોને પૂછે, એ મોટો પ્રશ્ન થઈ જાય. હવે સાહેબ આ ખાડાઓ જુઓ, ધડાધડ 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 પાછું ચાલુ થઈ ગયું છે આપણું. આ ખાડા નગરી જ છે. highway authority એમ કહે છે કે આપણા ગડકરી સાહેબ કે ભાઈ સાહેબ, આપણે રસ્તા પેરિસ જેવા બનાવીશું, આપણે ફલાણું કરીશું, આપણે ઢેંકણું કરીશું, આપણે વિદેશ જેવું કર્યું. એટલે સાહેબ, તમે અહીંયા 5 કિલોમીટરનો રોડ સારો પેલા કોકને આપી દો ને, તો અહીંયા ને ભયો ભયો થાય. પેરિસની કઈ જરૂર નહીં, લોકોને અમદાવાદમાં જ પેરિસ લાગશે, પણ તમે સારો રોડ તો આપી દો, બરાબર? આ રોડ તો તમે જુઓ, જ્યાં જુઓ ત્યાં ખાડા ખાડા ખાડા. હું આ એકદમ સાવચેતીપૂર્વક 20, 30, 40ની સ્પીડે જઈ રહ્યો છું એટલે તમને એવું લાગે. જો કોઈક સ્પીડે સ્પીડમાં આવે ને બહારનો કોઈ વ્યક્તિ આવે ને સાહેબ, તે પલટી જ મારી જાય ગાડી. અને એમાં જો તમારે પાવર સ્ટેરિંગ વાળી ગાડી કે ના હોય ને તો ગયા સમજો, તમારું સ્ટેરિંગ ગયું તો એક્સલ બેક્સલ જાય અને જાય એક્સિડન્ટ. આ એવી સિચ્યુએશન થાય અહીંયા. અને જ્યાં જુઓ ને ત્યાં બોર્ડ અવાજ મારે, સાવધાન કામ ચાલુ છે, સાવધાન કામ ચાલુ છે. સાહેબ, પતશે ક્યારે? એનું બોર્ડ એક મારી દો તો સારું. હવે આપણને એવું થાય ફીલ ભાઈ કે ભાઈ હવે આ પતશે ક્યારે, એ જરા થોડું કહેજો. જો આ ખાડા ધડાધડ ધડાધડ ધડાધડ, આ નીચે હું દેખાડું છું ને ખાડા છે સાહેબ, તમને બધાને દેખાતા હશે એ ખાડા જ છે. હું આ તો ધાર પર ચલાવેલ, ખાંડાની ધાર પર જેમ કેવું માણસ ચાલતો હોય એમ ખાંડાની ધાર પર ગાડી ચલાવું બચાવી બચાવીને. આ એ તો હું જાણું છું એટલે, બાકી જો મને આ રસ્તા ખબર ના હોય તો હું મારી ગાડી અહીંયાથી હેરાનગતિ વાળી થઈ જાય. આ ટ્રક ને બ્રક ને બધું આવતી જ રહેતું હોય, આવતું જ રહેતું હોય. આ રોજે રોજના પ્રશ્ન છે. અને સ્ટ્રીટ લાઇટો ક્યારેક ચાલુ હોય, ક્યારેક બંધ હોય, ક્યારેક ખાડા હોય, ક્યારેક કોઈક રોંગ સાઈડમાં આવતું હોય, તમને અંદાજો જ ના આવે ગાડી ક્યાંથી આવે છે, શું આવે છે. આ તો બધી એવી સિચ્યુએશનો છે સાહેબ. આ રોજે રોજના પ્રશ્નો છે, રોજે રોજના. આપણા ત્યાં અહીંયા રોડ અકસ્માતોમાં રોજ રોજ કેટલાય અકસ્માતો થતા હશે, કેટલાય લોકો મરતા હશે. એવું કહેવાય છે કે 3 લાખથી વધુ લોકો સરેરાશ આ એની અંદર રોડ અકસ્માતમાં મૃત્યુ પામી જતા હોય છે. આપણે તો ક્યાં ભારતમાં તો કે ભાઈ 2 લાખનો વીમો મળી જાય છે, 5 લાખ આ આપી દેશે, કેસ ચાલશે અને એ જય સીતારામ. જેને જે કરવું હોય ને જે થવું, અને એ તમારા પૈસા, તમારા મોત, તમારો માણસ તમે ગુમાવ્યું, એ તમારા લેવાના પૈસા માટે બી તમારે કેટલી કાયદાકીય પ્રક્રિયાઓમાંથી પસાર થવાનું હોય, એ તો જે પસાર થતો હોય ને એને જ ખબર પડે. આ નહીં તો પેલું કાગળ લાવો, પેલું નહીં તો પેલું લાવો, આ નહીં તો ફલાણું લાવો, ફલાણું તો ઢેકણું લાવો. એ ચાલે તો વળી કોર્ટની મુદતો ભરે બિચારો માણસ. અને ભાઈ અંતે આવે શું તો કે ભાઈ તારા ફલાણા થઈને ફલાણા તારા આટલા રૂપિયા પાસ થશે, બોલો. અને એની અંદર એ પાછી કેટલીક જગ્યાએ તો કટકીબાજી હોય છે, એ તો બધાને ખબર જ છે, મારે એને કંઈ કહેવાની જરૂર નહીં.
પણ આ એવું બધું ચાલતું હોય છે અને એ ચાલે, ભારત જેવા દેશમાં આવું બધું ચાલતું જ હોય છે. ભ્રષ્ટાચાર સિસ્ટમ આપણે નાબૂદ કરવાનું સારું એવું બીડું ઉપાડીએ છીએ, પરંતુ ક્યારેક ક્યારેક ફેલ પણ જાય. એની પાછળ આપણે બી એટલા જ જવાબદાર હોઈએ છીએ, કારણ કે આપણે એ સિસ્ટમમાં ઘડાયેલા નથી અને એ સિસ્ટમ આપણને એ એમાં ઘડાવા પણ નહીં દે કદાચ, એવું પણ બને. હવે આપણા બ્રિજ જે ચડાવીએ છીએ એને આપણે કહીએ છીએ નારોલ બ્રિજ, બરાબર. હવે અહીંયા આગળ પાછળ જે તમે જોયું ને, ત્યાં આગળ કોઈ બોર્ડ જ નહીં, કશું નહીં, ક્યાંથી શું વળવું, કોને ક્યાં વળવું, કેવી રીતે વળવું, તો બોર્ડ બી નથી. ઘણી વાર તો કોઈક બહારનો ડ્રાઈવર આવ્યો હોય તેને ખ્યાલ જ ના પડે કે અહીંથી રાઈટ સાઈડ મારી દઈએ આ સાઈડ તો નીચે સીધું અમદાવાદ મુંબઈ હાઈવે નીકળી જવાય કે બરોડા હાઈવે, તમે રિંગ રોડ કે બારેજાવાળો રોડ કે અસલાલીવાળો રોડ જોઈન કરાય, એવું કોઈ ખ્યાલ જ ના પડે. એટલે ઘણી વાર શું કરે બિચારા લોકો, બ્રિજ ચડી જાય, બ્રિજ ચડીને આગળ ઉતરે ત્યારે ખ્યાલ પડે, ઓ આ તો હારું નીચેથી વળવાનું હતું. એ પણ ઇસ્યુ થાય. એટલે કોઈ સાઇન નહીં, કશું નહીં. જો સ્ટ્રીટ લાઇટો ચાલતી નથી, હું આજે હું તમને કહેતો હતો ને, સ્ટ્રીટ લાઇટો નહીં ચાલતી, કશું. અમુક વાર ચાલે, અમુક વાર ના ચાલે. કોણ દેખતા હે, કોણ પૂછતા હે, એવી હાલત છે ભાઈ આ રોડની. એટલે આ રોડ પરથી જેટલા બી લોકો જતા હશે ને એ લોકોના અંદાજો આવી જ જતો હશે કે ભાઈ આ સ્થિતિ ખરાબ હે. પણ કોણ બિચારું બોલે, કોણ સમય કોને? એટલે તમારા જેવા લોકો માટે અમારા જેવા લોકો સમય કાઢતા હોઈએ. તો વિડીયોને બને એટલો શેર કરજો મિત્રો, અને કોમેન્ટ ખાસ કરજો કે ના ભાઈ, હું પણ આ રોડનો ભોગ બનેલો છું, હું પણ આ રોડ પરથી રોજ પસાર થઉં છું. અથવા તમારા જે પણ અનુભવ હોય આમાં શ્યોર લખજો તમે, જેથી તમને અંદાજો આવે કે ના ખરેખર બહુ સ્થિતિ ખરાબ છે. ઈસનપુર બી રોજ દરરોજ એવરી ડે. આ તો રાતનો સમય છે સાહેબ, 1:14 થઈ છે. બાકી દિવસે તમે જો આવી ગયા હોય અને એમાં જો સાંજના જ્યારે ફેક્ટરીઓ ને બધું નારોલ નરોલાની બધી ફેક્ટરીઓ છૂટે એ સમયે તમે આવ્યા હોય ને, તો જે બ્રિજ ઉપરથી આપણે ઉતર્યા ને, એ બ્રિજ ઉપરથી લઈને અહીંયા નારોલ આર્યો બ્રિજ છે ને ઈસનપુરનો, નારોલથી લઈને અહીંયા ઈસનપુર બ્રિજ સુધીનો, ત્યાં સુધી ટ્રાફિક હોય સાહેબ. ક્યાંથી શું કરવું, બિચારા પોલીસવાળાને બી સર્વિસ વધી જાય આમાં. પોલીસવાળા બી કેટલું ટ્રાફિક કંટ્રોલ કરે, એ લોકો કંટાળી જતા હોય. આ રોડની સમસ્યા છે. હાઇટ્સની વાત એ છે, આ ખાડો જ્યારે પણ કોઈ આવે ને બહારથી, જ્યારે આ બ્રિજ પર ચડવાનું, તો આ ખાડો, આ મંદિરની પહેલા એક ખાડો આવે. એ ખાડો જો ભૂલથી સ્પીડમાં હોય ને અને માણસ જો ભૂલી જાય ને તો સાહેબ ગાડી ઉછળીને બીજી સાઈડ ફેંટાઈ જાય, એટલો ઊંડો ખાડો છે. એનો આજ દિન સુધી કોઈ એનો નિવેડો જ નહીં લાયા, આજ દિન સુધી કોઈ નિવેડો નહીં લાયા. એ જ્યારે પણ રિપેર કરે છે ત્યારે એનું એ જ એઝ it is જ હોય છે. એટલે મિત્રો, કહેવાનો ભાવાર્થ એ છે કે અમદાવાદ જેવા શહેરની અંદર તમારા જ રૂપિયા તમે જ ખર્ચો કરો છો, તમે જ AMCને પૈસા આપો છો, તેમ છતાંય તમારા જ પૈસા તમારા જ મુશ્કેલી વેઠવાની. એટલે આ ક્યાંનો નિયમ છે એ થોડું જરા મને કોઈને મગજમાં આવે તો કહેજો કે ના ભાઈ, હું પૈસા આપું ને તોય મારે તકલીફ વેઠવાની. શું કામ ભાઈ? તમે પૈસા શેના માટે આપો છો? શેના માટે આપો છો પૈસા? સુવિધા માટે, સારા રોડ માટે, સારા સ્વાસ્થ્ય માટે, સારા શિક્ષણ માટે. શિક્ષણ તો તમને બધાને ખબર જ છે કે જેની કોઈ કલ્પના નથી, એ હદ પાર વગરનું મોંઘું થઈ જાય. આપણે એવું નથી કહેતા કે સરકારી નથી, સરકારી પણ છે, સરકારી શાળામાં બી મૂકવા જોઈએ. એ તો આપણને ભાઈ બધાને એવું હોય પેલા મોહ, એ મોહના કારણે આપણે એવું બધું કરતા હોઈએ, પણ એવું ના કરવું જોઈએ. કારણ કે હું પણ ખુદ એક સરકારી શાળામાં ભણેલો માણસ છું અને આજે સારી જગ્યાએ સારી પોસ્ટ પોઝિશન અને સારી એવી નોકરી કરું છું. એવું નથી કે નથી. આપણે ગુજરાતીમાં ભણેલા, આપણા મા બાપ બી ગુજરાતીમાં ભણેલા. આ તો પેલું ગુજરાતી દેશી કહેવત છે ને, દેખ દીખે ને શીખ શીખે, એ વાત છે. એ બધાને સમજાઈ જશે. ના મૂકવો જોઈએ, પણ એવું કહેવાય છે ને કે લાઈફમાં બધી દોડધામ દોડધામ હોય, તમારું છોકરું કે પાછળ ના રહી જાય એના માટે આપણે બધા મૂકતા હોય. એટલે દરેક મા બાપને ક્યાંક પપ્પા કોઈના ઘરમાં માનતા હોય તો મમ્મી ના માને, મમ્મી માનતા હોય તો પપ્પા ના માને કે ના ભાઈ, આપણા છોકરાઓને ઇંગ્લિશમાં ભણાવવા, આપણે તો નહીં ભણે કે આપણે નહીં ખબર પડતી અથવા XYZ જેના જેના જેવા કારણ. પણ આપણે એટલા તો જાગૃત બનજો હવે કે ભાઈ એટલીસ્ટ તમારા રૂપિયા ક્યાંય વેડફાવા ના જોઈએ. તમારા પૈસા છે એનો હિસાબ દરેકની જોડે, દરેક તંત્રની જોડે, દરેક સત્તાધીશો જોડે અને દરેક સત્તામાં બેઠેલા લોકો જોડે અને સરકારને પણ સવાલ આપણે કરવો જોઈએ કે મારા પૈસાને મને સુવિધાનું શું? આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને બને એટલો શેર કરજો. ક્યારેક ક્યારેક હું મારા અંદરનો જ્યારે જાગી જાય છે હાથમાં ત્યારે આવા વિડીયો મૂકતો હોઉં છું. મોસ્ટ ઓફ મારો એવો કોઈ આશય કોઈને નીચું દેખાડવાનો કે નથી, પરંતુ એ તંત્રની આંખ ઉગાડવાનો છે, એ સત્તામાં બેઠેલા બાબુઓને શાન ઠેકાણે લાવવાનો છે અને કામ નથી કરતા અથવા તો ક્યાં અટકે છે એનો જવાબ માંગવાનો, એનું રજૂઆત કરવાનો આ એક જરિયો છે. અને સોશિયલ મીડિયા સાહેબ આજે એવું છે ને કે જે લોકોની અંદર જુવાળ જગાડી શકે છે, તો આપણે જ જાગવું પડશે, આપણે જ સત્તામાં બેઠેલા લોકોને જગાડવા પડશે અને તો જ આ તંત્ર, આ સરકાર, આ સત્તા અને આપણા સવાલ એ બંધ થશે. બાકી તો આપણા સવાલો પૂછાતા રહેશે, પૂછતા રહીશું અને જાગૃત જનતાએ જાગૃત થતા રહેવું પડશે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.